બન્યા રહેજો. હાલો હવે આ દિવલને એવું આપી આવીએ. તો ફેમિલી કેમ છો બધા? મજામાં છો? મજામાં દશો તો બધાને જય માતાજી, જય સાહુનમાન. સવાર સવારના ગુડ મોર્નિંગ. તો મસ્ત મજાની સવાર પડી છે આપણે સાસરકોટ ગામમાં. સાસરકોટ ગામમાં જો મસ્ત મજાની આપણે સવાર પડી છે. આજ સાસરકોટમાં રોકાણેલા હતા અને જો સુરત દાદા પણ સરસ મજાના આપણે ઉગી ગયા છે. અને આ બેન જો અત્યારે આવું કંઈક કરે છે. સુરજ દાદા ઉગી ગયા છે અને આજની તો કંઈક અલગ જ છે કા. નયન તો અત્યારમાં છે ને ચા પાણી પીને માવો સડાઈ લીધો, થૂકવા જાય છે હવે.
રામ રામ ને સીતારામ બધાને. સવાર સવારમાં ભૂમિબેન જો, ભૂમિબેન ચશ્મા પહેરી ક્યાં થઈ ગયા જો.
તો મસ્ત મજાની સવાર સાસરકોટ ગામમાં બેડી છે આપણે. તો આપણે તો આજનો દિવસ તો મસ્ત મજાનો ઉગેલો છે અને આજમાં તો બારે પણ ભેગી છે અને તેરે પણ ભેગી છે. તો જવાનું છે આપણે પાત્રેશ્વર. પાત્રેશ્વર ક્યાં આવ્યું ક્યાં નહીં તમને એ છે ને જોવા મળી જશે. આગળ વિડીયોમાં બન્યા રહેજો. ગીર ગઢડાની ઘરમાં આવેલું છે તો એ પણ તમને બતાવવાનું છે કે ભોળાનાથનું ત્યાં મંદિર કેવું છે કેવું નહીં. બહુ મોટું નથી, નાનું છે, પણ શિવલિંગ એની હાથે આમ પ્રગટ થયેલી છે એવું બધા કહે છે. તો ત્યાં જઈને તમને છે ને બતાવવાનું છે. તો તમે અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. ને હાલો તો હવે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પછી આપણે બ્લોગ ચાલુ કરીએ. ઉગ્યો છે તો મસ્ત મજાનો દિવસ આપણો ઉગી ગયો છે ને છ વાગ્યાના જાગીએ છીએ. ને આ શું મારા માં છે, કામાં સારું છે ને? તો અમે ઉના રહેતા હતા, અમે ત્રણ ચાર પાંચ વર્ષ થયા અમે વયા ગયા હતા. એ પહેલાં અમે ત્રણ વર્ષ અહીંયા રહેતા ઉનામાં. તો ગમે કાંઈ વાર કે એવું આવે કે પરબ ને એવું, એટલે અમારા જયામાં મને લેવા આવે એટલે લેવા આવે તે કે તેડી જ જાય. તો મને અહીંયા તેડી જાય ને પછી અમે બધા નાસ્તો કરીએ ને જમી લઈએ ને પછી દીકરીની જેમ જ રાખે છે આ બા. જો અત્યારે રસોઈ સરસ મજાની બનાવી નાખી. આ છે મારા ભાભી. કેમ છે ભાભી? સારું છે ને? તો આ ભાઈ જો અમારે નાસ્તો કરવા લાગી ગયા છે. કેમ છે ભાઈ? શરમ લાગે છે. નીરવ કા? નીરવ કે છાન રોટલીનો નાસ્તો કરે છે. ને જો અહીંયા રોટલી પણ મારા ભાભી બનાવે છે. અને તમે રોટલીને એવું બનાવો તો હજી અમારે જવાનું છે પાત્રેશ્વર. પાત્રેશ્વર ક્યાં આવ્યું એ પણ બતાવવાનું છે. ખાસ અહીંયા શું કરવા આવ્યા અમે આ માટે જ આવ્યા છીએ. પાત્રેશ્વર જવાનું છે. પાત્રેશ્વર અમારા ભૂમિને પગે લગાડવા જવાની છે. તો એને ઘરના કપડાં નથી પહેરાવતા કે એટલે એને પગે લગાડવા જવાનું છે. પગે લગાડવા જવાનું છે એટલે રાત તો રોકાવું જ પડે. એટલે અમે કાલના આવેલા હતા. તો કાલ અહીંયા જ રાત રોકાઈ ગયા હતા, કાલના આવેલા હતા એટલે રાત રોકાઈ ગયા હતા અહીંયા. ને અહીંયા તો જો અત્યારમાં કંઈક આવી નોટંકી ચાલુ થઈ ગઈ. એ બેન જુઓ, તો મેં પણ પાણી છે ને સરસ મજાનું ગરમ કરવા મેકી દીધું છે, કેમ કે હીટર ચાલુ કરી દીધું છે. અને નાહી ધોઈને પછી હજી પાત્રેશ્વર પણ જવાનું છે, તો તમારે છે ને અંત સુધી વિડીયો જોવાનો છે. પાત્રેશ્વર ક્યાં આવ્યું ને એ પણ બતાવી. તો જો અહીંયા મેં અત્યારમાં છે કે હીટર ચાલુ કરી દીધું છે, પાણી ગરમ થાય છે, પાણી ગરમ થાય એટલી વારમાં. તો હાલો હવે અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય અને પછી પાછા બનાવીએ આપણે બ્લોગ. ઓકે, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. હવે થઈ ગયા છે તૈયાર, જવાનું છે અને ભૂમિબેન પણ તૈયાર થઈ ગયા છે. જુઓ હવે જવાનું છે પાત્રેશ્વર. તો હાલો હવે નીકળીએ ત્યારે બ્લોગ ચાલુ કરશું, ત્યાં સુધી બન્યા રહેજો.
મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તો જાય છે હવે દોણેશ્વર આટો આવે છે ને, તો દોણેશ્વર મહાદેવના દર્શન પેલા કરતા જઈએ, પછી પાત્રેશ્વર જઈએ.
અત્યારે દોણેશ્વર મહાદેવે પહોંચી ગયા છે ને જો દોણેશ્વર મહાદેવ છે. હાલો પેલા દર્શન કરી લે. પાણી જો શિવલિંગ માથે એની હાથે જ આવે છે, તો ક્યાંથી આવે એ કઈ ખબર નથી આપણને. તો જો પાણી પણ આવે છે, શિવલિંગ ઉપર જ પડે છે. અને અમે તો અહીંયા કેટલી વખત આવી ગયા, કેમ કે પહેલા વિડીયા ન બનાવતા, પહેલા વિડીયા ન બનાવતા, આવતા અમે જાજી વખત આવી ગયા, પણ ત્યાં આપણે કાંઈ યુટ્યુબમાં, ફેસબુકમાં કે ઇન્સ્ટામાં ક્યાંય આપણે ચેનલ નહોતી. આ બે ત્રણ વર્ષથી ચાલુ કરી અને પાછા હું આવ્યા તો આપણે મસ્ત મજાનો આપણે જો વિડીયો પણ બનાવ્યો છે. તો બધાય કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. અહીંયા પણ હજી જવાનું બાકી છે. થોડો ભૂમિબેન તમે દર્શન કરી લો. હવે વિક્રમ પણ દર્શન કરે છે. અહીંયા મસ્ત મજાના કુંડ છે, કુંડ છે ને તો જો એમાં પણ સિક્કા કેવા સરસ મજાના બધા નાખેલા છે. અહીંયા પણ પાણી આવે છે. હવે આગળ જોવા જવાનું છે. હેઠળ.
હવે અહીંયા બેન લપટતી નહીં, બસ અહીંયા ઊભી રહે. પાણીનાથી પાણી બધું શિવલિંગ ઉપરથી ત્યાં કુંડમાં થાય તો પછી પાણી જો અહીંયા આવે. ભગવાન નાયેલાનું પાણી આપણે શરણમાં જ લઈ લેવાનું. બેન લઈ લે, માથે ચડાઈ જાય.
એમનું ચાલુ જ રહે પાણી.
હા, ચાલુ ચાલુ જ રહે પાણી. હવે તમે દર્શન કરી લો. કરી લીધા દર્શન, માથે ચડાઈ લેજો. પ્રભુ નાયેલા, પ્રભુ નાયેલા આપણે નાઈ નાખીએ પાણી ભેગા આપણે લઈ લઈએ છીએ.
મસ્ત છે. હા હા.
હાલો હવે ભાગવું ને તો હવે અત્યારે ભાગ્યા છીએ. દર્શન ને એવું અમે કરી લીધું છે અને ભાગવાનું છે. ને જો આવો નજારો છે આપણે અહીંયા દોણેશ્વર મહાદેવ કે છે ને ત્યાં. તો આજની સવાર આપણે અહીંયા પડી ગઈ છે. જો આ પપ્પા દીકરી ક્યાં જાય છે? જો અહીંયા પણ પાણી આવે છે, અહીંયા પણ પાણી આવે છે. અને છે કે આપણે તો રસ્તામાં જ ટ્રેન બ્લોક ચાલુ કર્યો તો કેમ કે આપણે તો આમ બધેથી થતા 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 આવીએ છીએ, કેમ કે અલગ અલગ બધી જગ્યા ઉપર જવાનું હોય તો અહીંયા આવીને જ આપણે બ્લોક ચાલુ કર્યો છે. તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. અને હવે તો અમારે નીકળવાનું છે ને પાત્રેશ્વર પણ જવાનું છે, પણ એ પણ હજી બહુ આઘું છે. ચાયથી આપણે આ ફરવા માટે જ આમ તો આવ્યા કહેવાય. ટાઈમ લઈ લીધો બે દિવસનો અને ફરવા માટે આવી ગયા. અને જો અમારા ભૂમિબેન, અમારે એને બેલ તો વગાડવો જ પડે. આવી રીતના નજારો છે. અને જો પાણી માથે છે ને રસ્તો છે, ત્યાં પણ રોડ છે. બેન ભાગશો ને હવે? ત્યાં માથે બધા અટાણે ટાઈમ નથી, નકર તો ત્યાં જાત. હાલો તો હવે બધા બન્યા રહેજો બ્લોકમાં. ને હવે ડાયરેક્ટ આપણે પાત્રેશ્વર પહોંચશું ત્યારે બ્લોક ચાલુ કરશું, ત્યાં સુધી છે કે બન્યા રહે છે. ભગત કહેવાય. આજ શનિવાર છે એટલે ભગત છે. તો હા, મેં ભગત અમારા બેન જોઈ ગયા કે તે અમારા બેન એમ કહે છે કે જોઈ એમ, તે જોઈને રાજી રાજી થઈ ગયા. કા બેન?
હા, પાત્રેશ્વર પગી ગયા છે, પાત્રેશ્વર પગી ગયા અને અહીંયા પાસ કઢાવવો પડે. તો વિક્રમ જો હા અમે પાસ કઢાવે છે. પાસ કઢાવીને પછી તે અંદર ઘરમાં જવા દે, ત્યાં સુધી ન જવા દે. તો જો આ ઘર છે, પહોંચી ગયા છે અત્યારે ઘરમાં. ઘરમાં પહોંચી ગયા, દર્શન કરવા જો આવેલા જાય છે. આમાં દાદાને ચડાવવા માટે ખીચડી લીધેલી છે અને દિવલ પણ પૂરવાનું છે. તો દિવલ વિક્રમ પાસે છે. જો હજી માણસો બધા જાય છે. કાલે શિવરાત્રિ છે કે એટલે ખુલેલું છે, નકર તો અહીંયા કોઈને આવવાની અનુમતિ ન આપે, કેમ કે ત્યાં પોચ ફડાવીને પછી આવવું પડે. ત્યાં આવવા જ ન દે અત્યારે તો, કા આવવા દે? આ બે દિવસ ખુલ્લું રહે અને પછી શ્રાવણ મહિનામાં, હા બે ત્રણ દિવસ અત્યારે ખુલ્લું રહે ને પછી છે ને શ્રાવણ મહિનામાં ખુલશે, ત્યાં સુધી નહીં ખુલે.
બે પાંચ દી ખુલ્લું હોય.
તો સારું હાલો આગળ બનાવી રહ્યો. મેં જાય છે દર્શન કરો, દર્શન કરી લઈ.
હરીભાઈ
કેમેરામેન બની જાય.
હા
તમે પછી આવી આવો છો. દારૂ આવી.
બધા આવી જવા દો.
દાદા ઉતારી.
રોકાઈ ગયા હતા.
હા, પાણીના છાંટા નાખી દો, પૂર્વ હોય ને. આખું પાણી છે છે ને?
પગ લાગલે
લાવ પાછી લઈ લો. ચલો, આ રીતે નાગ દાદા ઉપર આવે ને બે બાજુ દાદાને ચડી આપો. જય પાતાળેશ્વર મહાદેવ કી જય. આગળ લઈ લો બેન.
પછી તો નીતા આંબો આંબો ભાળી ગઈ ને આંબે ચડી ગઈ. તો
આંબો આંબો કેટલો મસ્તીનો છે તો નખરા કરો બે જાય છે.
નાના છોકરાને ઘડે રમત કરવા મળી.
આની માથે અમે છે ને કેટલા સરસ મજાના ફોટા પાડ્યા, ફોટા પાડી લીધા ને પછી હવે ભાગવાન થયું ને તો પછી વિક્રમને કહું, મેં કીધું મેં અહીંયા ફોટા પાડ્યા એનો તો બ્લોગ ચાલુ કરો. તો વિક્રમે સરસ મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે અને હજી તો આગળ તો તે બન્યા રહેજો. હજી ઘર તમને આપણે દેખાડવાની છે કેવું હોય કેવું નહીં. આમ જો તો ઘરમાં આંબાને કેટલા બધા મોર આવેલા છે, કેરીઓ આવેલી છે અને મજા આવી ગઈ છે આજ તો ફરવાની.
તો આંબો જ છે હો પાહો. પડે હો પછી
હા, રેઢી નો મેકાય
નકર તા ધડી રે તરત જ.
ભાગાવે.
હા ભાગી હવે.
હવે તો અહીંયા જવાનું છે. આમ જો તો ગરમાં બાપરિયા મોર તો જો આંબા ને કોઈ ભાઈ ગરમાં આંબા જો અમે તો જોઈ લીધા.
કેટલા મોર આવ્યા. એક આંબો ખરાબ નહીં હો પાછો.
હમ
એટલો હાથ
હજી કોયલના હાથ ને ઉગડ્યા, નકર મસ્ત કોયલ બોલે કા. હવે જો અમે જાય છે અને અહીંયા એક ઝૂંપડી આવે છે, એ ઝૂંપડીએ જઈને આપણે બનાવીએ કા. હા, શું છે કોમેન્ટ કરજો ને જરાક બધા. આમ જો કેમ બનેલા છે, કેટલાય બધા છે.
આપણો ભાઈ કેટલા રાપડા હે?
આ શું છે જરાક કોમેન્ટ કરી દેજો. હાલો હવે આ દિવાલને એવું આપી આવીએ. હાલો હવે નીકળવું છે ને, થેલોને એવું લઈ લીધું, દિવાલ પણ ચડાવી દીધું છે. હાલો હવે ભાગીએ. તો ફ્રેન્ડ હવે છે ને ગાડી લઈને ભાગ્યા છીએ. તો જો ગાડી લઈ લીધી છે અને ભૂમિબેન જો આવું કંઈક કરે છે.